નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ કરું.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા 10મો અધ્યાય વચન 14માં આ પ્રમાણે વાંચીએ છીએ: હું ઉત્તમ ઘેટાપાળક છું અને પોતાનાને ઓળખું છું. ઉત્તમ ઘેટાપાળક પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે, જે મનુષ્યને પોતાના પાપોની સજાથી બચાવવા માટે જ ક્રૂસ પર બલિદાન થયા અને મુએલામાંથી ત્રીજા દિવસે સજીવન થયા. પરમેશ્વર આપણા પર પ્રેમની ભલાઈ આ રીતે પ્રગટ કરે છે: જ્યારે આપણે પાપી હતા ત્યારે ખ્રિસ્ત આપણા માટે મરણ પામ્યા. પાપી હોવાના કારણે મનુષ્ય પરમેશ્વરનો વેરી છે, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના બલિદાન દ્વારા આપણો મેલમિલાપ પરમેશ્વર સાથે થાય છે. જો કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, તે પોતાના પાપોની માફી મેળવે છે અને તે હવે પ્રભુ ઈસુ ખ્રિસ્તના અથવા ઉત્તમ ઘેટાપાળકનું ઘેટું બને છે. તેના ઘેટા તેને ઓળખે છે અને તે તેને ઓળખે છે. આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખનાર બની શકીએ. તેના બલિદાનના મહત્વને તમે સમજી શકો, તેનો પ્રેમ અને કૃપાને સમજી શકો, તેને આપણા ઘેટાપાળક તરીકે સ્વીકાર કરી શકો માટે પ્રભુ તમારી મદદ કરે. આભાર.
નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું.